આવતીકાલથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા પણ તમામ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સ મારફતે રાજ્યના તમામ પોલીસ કમિશનર, એસપી તેમજ રેન્જ આઈજી સહિતના આઈપીએસ અધિકારીઓને દારૂડિયાઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની સૂચનાઓ આપી હતી, જેને પગલે શહેર પોલીસે વિવિધ વિસ્તારમાં બ્રેથ એનેલાઇઝરની મદદથી વાહન ચાલકોનું તેમજ રાહદારીઓનું ચેકિંગ કર્યું હતું, જેમાં ચેકિંગ દરમિયાન પોલીસે સંખ્યાબંધ દારૂડિયાઓને ઝડપી લઈ ગુનાઓ દાખલ કર્યા હતા. રાજ્યમાં જૂની પેન્શન યોજના શરૂ કરવા શિક્ષકો સહિત સરકારના વિવિધ વિભાગના કર્મચારીઓ ઘણા સમયથી આંદોલન કરી રહ્યા છે, ત્યારે આજે ગાંધી જયંતિ નિમિત્તે રાજ્યના અલગ અલગ જગ્યાએથી આવેલા શિક્ષકો અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા હતા અને કલેક્ટર કચેરીથી ગાંધીનગર સત્યાગ્રહ છાવણી સુધીની પદયાત્રા યોજી હતી, જેમાં હાથમાં બેનર સાથે મોટી સંખ્યામાં શિક્ષકો જોડાયા હતા. આ ઉપરાંત નિવૃત્ત થયેલા શિક્ષકો, જેમને જૂની પેન્શન યોજનાનો લાભ મળતો નથી, તે શિક્ષકો પણ જોડાયા હતા. આવતીકાલથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે, જેમાં આ વર્ષે અમદાવાદમાં અંદાજે સોથી પણ વધારે પાર્ટી પ્લોટોમાં આયોજકો દ્વારા ગરબા આયોજિત કરવામાં આવનાર છે, ત્યારે પોલીસ અને ફાયર વિભાગ વચ્ચે સંકલનના અભાવે નવરાત્રિ શરૂ થવાના ત્રણ દિવસ પહેલા ફાયર એનઓસી લેવાનું ફરજિયાત કરાયું હતું. તેમ છતાં હવે ગરબા આયોજકોમાં દોડધામ મચી ગઈ છે, જેમાં ફાયર બ્રિગેડે સ્થળ તપાસ કરીને માત્ર આઠ આયોજકોને એનઓસી આપી છે, જ્યારે પોલીસને બ્યાસી જેટલી અરજીઓ મળી છે, પરંતુ પરવાનગી કોઈને અપાઈ નથી, ત્યારે લોકોને જીવના જોખમે જ ગરબા રમવા પડશે તેવું જણાઈ રહ્યું છે.